મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગૌરમ, મંગલમ મહાન ગુરુદેવ ચાર મહામંગલની પ્રાપ્તિ થઈ. ભગવાન મહાવીરનું મંગલ, ભગવાનના મંગલમાંથી ભગવાને જેટલા બધા દુઃખ પડ્યા, પણ ભગવાને લેશ માત્ર પણ પોતાના ચિત્તને કલુષિત નથી કર્યું. મને કેમ દુઃખ આપે છે? મેં તારું શું બગાડ્યું છે? કંઈ નહીં, પણ એ નિમિત્ત માત્ર છે. મારા અશુભ કર્મો ઉદયમાં આવ્યા છે અને એને ખપાવવા માટે અપકારી નથી પણ ઉપકારી છે. તમારા સંસારી ઘરની અંદર પણ થોડી તકલીફ થાય ને તો એ અપમાન બી કરે, ન બી માને તો તમને તે વખતે એમ થઈ જાય કે ખરેખર મારા અશુભ કર્મને ખપાવવા માટે આ એમનું નિમિત્ત ઉપકારી છે. આવી રીતે જીવનના બધા પ્રસંગોની અંદર જ્યારે જ્યારે દુઃખ આવે, તકલીફ આવે, ત્યારે માણસને રોષ ઉત્પન્ન થઈ જાય, દ્વેષ ઉત્પન્ન થઈ જાય. જ્ઞાની કહે છે, જો નિશ્ચય વિજય વિજય કરે કે મારું અશુભ કર્મ ઉદયમાં આવે તો જ મને દુઃખ થાય. ગમે એટલી કોઈ ગાળ આપે ને, ગમે એટલી તકલીફ આવે ને, મારું શુભ કર્મ ઉદયમાં છે, મને જરાય પણ તકલીફ થાય નહીં. કર્મનો શુભ અને અશુભ બધા માને છે, પણ જ્યારે અશુભ કર્મનો ઉદય થાય ત્યારે તકલીફ આવે, ત્યારે એવું લાગે કે મારા અશુભ કર્મનો ક્ષયક્રમ કરવા માટે આ મને ઉપકારી છે. અપકારી નથી. આપણે બધા સંસારી જીવો છે ને, મને તકલીફ આપી, મને દુઃખ આપ્યું, મને મોઢામાં બોલ્યા, આમ બોલ્યા, let go. મારે મનમાં ક્લેશ જોઈએ નહીં. આખું જીવન ક્લેશ મુક્ત. ક્લેશ વાસીને મન સંસાર, ક્લેશ રહિત મન માર. ક્લેશ વાળું જે જન્મ અને મરણના સંસારની બંધી માટે આ આપણા જીવનની અંદર એક મોટું ધ્યાન, ગમે તેવા નિમિત્તો મળે, ગમે તે પ્રસંગે મારે ક્લેશ મુક્ત જીવન રહેવું છે. મારે જરાય પણ હવે let go કરવાનું, ભૂલી જવાનું, જૂની વાત યાદ નહીં કરવાની. તમે આમ કંઈ થાય નહીં. મારે ક્લેશ જોઈતો નથી, ક્લેશ રાખવો નથી અને ક્લેશ કોઈને કરાવવો નથી. જો આટલું તમારા જીવનમાં આવી જાય ને, ક્લેશ કરવો નથી, કરાવવો નથી અને ક્લેશ રાખવો નથી, આટલી ઊંચી ભૂમિકાની અંદર આપણા આત્માને પહોંચવાનું છે. ક્લેશ વગરનું જીવન, ક્લેશ રહિત મન વ્યવહાર. ત્યારે આત્મા ક્લેશથી મુક્ત થઈ જાય છે. ત્યારે મોક્ષની અંદર રહેલા અનંતા શ્રી ભગવંતો જે અનંત સુખની, અવ્યાપાર સુખની અંદર અનુભૂતિ કરે છે, એનો એક અંશ આપણે. એટલે સંસારના પદાર્થોમાં રહેલા છે, સંસારમાં ખૂંચી ગયેલા છે, પણ એમાં બધા ક્લેશના જેટલા નિમિત્તો મળે, let go, let go. આવી રીતે let go કરતા તમને આવડી જાય તો ઘણા બધા નવા કસાઈથી બચી જવાય. પતિ હોય, ભાઈ હોય, બહેન હોય, પાડોશી હોય, એકલા હોય, હું આમ કેમ બોલું, આમ કરું, let go. મારે આ પંચાનો મારે આત્માની ક્ષમતા અખંડિત રાખવી છે. આટલું આવી જાય ને, મારી આત્માની ક્ષમતા અખંડિત રાખવી છે. તો ખંડિત કરનારા ઘણા મળે છે. Let go. જેની ક્ષમતા અખંડિત રહે ને કામ થઈ જાય. આપણા ધ્યેય મક્કમ પડે, સહન કરવું પડે, let go કરવું પડે, ભૂલી જવું પડે, એ બધી વાત યાદ. મને મારા કદાચ કોઈ તકલીફ હોય, મારા કર્મક્ષયની અંદર ઉપકારી છે. નિમિત્ત પણ એવું મળી ગયું તો નિમિત્તની અંદર શુભ પણ નિમિત્ત મળે, અશુભ પણ મળે. યાની કે બંને પ્રકારના નિમિત્તો છે. એમાં શું છે, એક પર રાગ થાય, એક પર દ્વેષ થાય. કમણીય ધન્ય સોચિતમ કરવું પ્રભુતુલ્ય મનોવૃત્તિ પાર્શ્વનાથ છે. એ બધું કમળ છે, એ બધું ધન્ય છે. ભગવાન એક ભગવાન, એક ભગવાનની આસાધના, એક ભગવાનની, પણ ભગવાન પ્રભુ તુલ્ય મનોવૃત્તિ, આટલું તુલ્ય મનોવૃત્તિ. આ તુલ્ય મનોવૃત્તિ એક ક્ષમતાનો યોગ છે. નથી રાગમાં ઢળવાનું, નથી દ્વેષમાં ઢળવાનું, ક્ષમતા યોગની અંદર રહેવાનું છે. આ રીતે આપણા આત્માને આ સંસારના બધા પદાર્થો અંદર રાગમાંથી, દ્વેષમાંથી ગઈ એમાંથી આમ આમ પણ નહીં, આમ પણ નહીં, મારી ક્ષમતા અખંડિત રહેવી જોઈએ. એના માટે પ્રયત્ન કરો.